બોપલ સાયન્સ સિટીમાં 7 ઇંચ વરસાદ સાથે અમદાવાદમાં જળબંબાકાર. રવિવારે સવારે 11 વાગે ઝરમર વરસાદ શરૂ થયા પછી એક કલાકમાં તીવ્રતા વધી ગઈ હતી. બપોરે 12થી 4 વાગ્યાના ગાળામાં સાયન્સ સિટી અને ગોતામાં સૌથી વધુ 7 ઇંચ, જ્યારે બોપલમાં 6.5 ઇંચ, સરખેજમાં 5.63 ઇંચ વરસાદ ખાબક્યો હતો. પૂર્વના વિસ્તારોની સરખામણીએ પશ્ચિમના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા ઘણી વધારે હતી. બોડકદેવ, બોપલ, સિંધુ ભવન રોડ, ઘાટલોડિયા, નારણપુરા, ગુરુકુળ, વાળીનાથ સહિત 35 વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. એસજી હાઈવે પર વૈષ્ણો દેવી અંડરબ્રિજ સુધી બંને તરફના સર્વિસ રોડ પર ઢીચણ સુધીના પાણી ભરાઈ ગયા હતા. વરસાદને કારણે ભારે ટ્રાફિક જામ થયો હતો. કોર્પોરેશને પ્રી મોન્સૂન એક્શન પ્લાનના ભાગરૂપે વરસાદી પાણી ભરાય નહીં તે માટે ગટરો અને સ્ટોર્મ લાઇનની સફાઈ પાછળ 10 કરોડથી વધુનો ખર્ચ કર્યો હતો. આમ છતાં પશ્ચિમ અમદાવાદનો એક પણ એવો વિસ્તાર ન હતો જ્યાં વરસાદી પાણી ન ભરાયું હોય. શહેરમાં 110 સ્થળે વરસાદી પાણી નહીં ભરાવાના મ્યુનિસિપાલિટીના દાવાની પણ પોલ ખુલી ગઈ હતી. અહેવાલ અશ્વિન લિંબાસિયા.